ડભોઈ તાલુકાના ભીલાપુરા ગામે એક હડકાયેલા શ્વાને આતંક મચાવ્યો છે અને આ હડકાયેલા શ્વાને આશરે 10થી વધુ વ્યક્તિઓને કરડતા ગામમાં નાસભાગ મચી જવા પામી હતી. લોકોમાં ભયનું વાતાવરણ પેદા થયું હતું. હડકાયેલા કૂતરાને કારણે ઘરની બહાર નીકળવું મુશ્કેલ થવા પામ્યું છે, ગામના લોકોએ તેમ જણાવ્યું હતું. જાણવા મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના ભીલાપુરા ગામે હડકાયેલા કૂતરા એ ગામમાં ભયનું વાતાવરણ પેદા કર્યું છે. ઘર પાસે હાજર હતા ત્યારે શ્વાને લક્ષ્મીબેન ઉપર હુમલો કર્યો હતો અને જેથી લક્ષ્મીબેને બૂમ બરાડા પાડી મૂક્યા હતા. તેમનો પુત્ર સહિત અન્ય વ્યક્તિઓ પણ મદદ અર્થે દોડી આવ્યા હતા, જેમાં મદદ કરવા હોતા મિહિરભાઈ સતીષભાઈ રાઠવા અને વિનોદચંદ્ર શાહ, સમીરભાઈ મહેબૂબભાઈ ગરાસિયા, કંચનભાઈ અશોકભાઈ વસાવા, વહીદાબેન મહેબૂબભાઈ ગરસિયા, આશાબેન મોહિનસિંહભાઈ ઘાંચી અને લક્ષ્મીબેન કરસનભાઈ રોહિત, આમ 10 વ્યક્તિઓને હાથે અને પગે, શરીરમાં અનેક અંગો પર શ્વાને બચકા ભર્યા હતા, જેથી આખા ગામમાં વાયુવેગે વાત પ્રસરી જવા પામી હતી અને ગ્રામજનો ગભરાઈ ગયા હતા. ઉપરાંત ફળિયામાં આ શ્વાનને કારણે નાસભાગ મચી જવા પામી હતી. આશરે 10 જેટલા ઈજાગ્રસ્તોને સારવાર માટે ડભોઈ તેમજ સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હડકાયેલા કૂતરાના કારણે વાતાવરણ ભયનું પેદા થયું છે ગામમાં, તેમ ગામજનોએ જણાવ્યું હતું.
ડભોઈ તાલુકાના ભીલાપુર ગામમાં છેલ્લા 2 દિવસથી કૂતરાઓનો ખૂબ જ મોટો આતંક વધી ગયો છે. છેલ્લા કેટલાય દિવસથી કૂતરાઓ દ્વારા છેલ્લા દસેક માણસોને કૂતરું કરડી ગયું છે અને એક આતંકનો અને એક ભયનો માહોલ ભીલાપુર ગામમાં પ્રસરી ગયો છે અને 2 દિવસથી સતત લાકડી લઈને ફરવાનો વારો આવ્યો છે. જે તે અધિકારીઓને નમ્ર વિનંતી છે કે આ કૂતરાઓને પકડી અને એમના હવાલે કરે અને એમનું ખસીકરણ કરી યોગ્ય ન્યાય મળે એ રીતે ભીલાપુર ગામમાં મદદની જરૂર હોય તમામ અધિકારીઓ લાગતા વળગતા આમાં આવે એવી નમ્ર અપીલ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.